અને દ્વારકા નગરપાલિકાએ પોતાની અક્કલનું દેવાળું ફૂંક્યું છે. નગરપાલિકાએ વિકાસના કામોથી લોકોની સુવિધા નહીં પરંતુ દુવિધા વધારી છે. વાત એમ છે કે નરસંગ ટેકરી વિસ્તારમાં પાલિકાએ રસ્તો બનાવ્યો, પણ રસ્તો બનાવવામાં વચ્ચોવચ્ચ વીજ પોલ ઊભા કરી દીધા છે. રોડમાં અડીંગો કરતા વીજ પોલને હટાવવાના બદલે ત્યાં રોડ બનાવી દેવાયો. વીજ પોલને હટાવવા માટે સ્થાનિકોએ અનેકવાર તંત્રને રજૂઆત કરી, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાનો લોકોનો આક્ષેપ છે. એવામાં લોકોમાં હવે તંત્રની સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. લોકો સવાલ કરી રહ્યા છે કે રોડ પર સતત વાહન ચાલકો અને રાહદારીઓની અવરજવર રહે છે. વીજ થાંભલાના લીધે અકસ્માત થાય તો જવાબદાર કોણ?
દ્વારકા નગરપાલિકા અને પીજીવીસીએલના સંકલનના અભાવના કારણે રોડ ઉપર જે રોડની વચ્ચોવચ્ચ જે થાંભલા ઉભા કરવામાં આવેલા છે અને એના કારણે રોડની જે પહોળાઈ છે એ પૂરેપૂરી મળે નહીં અને રોડની વચમાં થાંભલા હોવાના કારણે એક્સિડન્ટ થવાનો પણ ભય છે. પણ અને જ્યારે પણ થાંભલા ફરીવાર કાઢવામાં આવશે ત્યારે ત્યાં ખાડો થઈ જશે અને એક્સિડન્ટ થવાનો ભય રહે છે. તો આ જે બેદરકારી છે એ કોઈને નુકસાન ન થાય એ રીતે સુધારવી જોઈએ.
અત્યારે હું દ્વારકાની અંદર જે નરસંગ ટેકરી વિસ્તાર આવેલો છે ત્યાં ઉભેલી છું. અહીંયા નગરપાલિકા દ્વારા જે સીસી રોડ બનાવવામાં આવેલો છે ત્યાં વચ્ચોવચ્ચ તમે જોઈ શકો છો મારી પાછળ વીજ પોલ આવેલો છે, જેને હટાવવાની સરકારશ્રીએ કોઈ પણ જાતની કાળજી લીધી નથી. કાલ સવારે ચોમાસાની અંદર કે બીજું કાંઈ પણ એવી કઈ કુદરતી કઈ આફત સર્જાય અને આ વીજ પોલ જો પડે તો એનો જવાબદાર કોણ? અમારે ખાલી સરકારશ્રીને એટલી નમ્ર અપીલ છે કે વહેલી તકે આ પોલને, વીજ પોલને દૂર કરવામાં આવે.
ધૃતરાષ્ટ્ર માત્ર મહાભારતમાં જ નહોતા, પણ દ્વારકા નગરપાલિકા તંત્ર પણ ધૃતરાષ્ટ્રની જેમ કંઈ જોઈ શકતું નથી. એક સરસ મજાનું આરસીસી રોડ બનાવવામાં આવ્યું છે કે જ્યાં હજારોની સંખ્યામાં દરરોજ ગાડીઓ નીકળતી હોય છે, વાહન નીકળતા હોય છે, ત્યારે રોડની બિલકુલ વચ્ચોવચ્ચ વીજપોલ ઉભા છે. લોકોની રજૂઆતોને કોઈ અધિકારીઓ સાંભળતા નથી, તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. હવે અહીં જો કોઈ મોટો અકસ્માત થશે તો જવાબદારી કોની? સ્થાનિકોમાં પ્રશ્ન છે. Ashok Manek, VTV news, Dwarka.